નમસ્કાર દોસ્તો, 10મા નંબરનો વિડીયો આવી ગયો છે ઢેન્ટેણેન કરતો નવોદય પ્રવેશ પરીક્ષા વિભાગ 2 અંક ગણિતની વાત છે. ત્રીજા નંબરનો આપણો ટોપિક ચાલે છે અપૂર્ણાંક સંખ્યાઓ અને તેમના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. એની સમજણ દોસ્તો આપણે આગળના વિડીયોમાં આપી દીધી, તમને ક્યાંય તકલીફ ના પડે એના માટેનો આપણો આ દાખલાનો પ્રેક્ટિસ વિડીયો આપણે લઈને આવી ગયા છે દોસ્તો. પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના સરસ મજાનો વિડીયો છે. તમારે કશું જ કરવાનું નથી. તમારે સૌપ્રથમ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની છે. પ્લે સ્ટોર પર જઈને GUID લખશો અને તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારે ધોરણ 5 છે, આની નીચે તમે સ્ક્રોલ કરશો એટલે નીચે નવોદયનો વિભાગ છે, એ નવોદયનો વિભાગ તમે સોલ્વ કરી નાખશો દોસ્તો આખો, તો પરીક્ષામાં કોઈની તાકાત નથી કે તમને નપાસ કરી શકે. અને જો મેરિટમાં આવવું હોય તો આ બીજી આપણી એપ્લિકેશન છે, એ તમારે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને એનો ઉપયોગ કરો દોસ્તો. આની અંદર એટલો ખજાનો છે કે તમે બજારમાં નવોદયનું ગમે તેટલું મટીરિયલ લેવા જાઓ સાહેબ, તો એની સામે આ ઓછું પડે. તો હવે આ બધું આપણે તમને કોણ કહે છે? તો કહો ભાઈ આપણો વિડીયો કહે છે. આપણો વિડીયો એટલે કે wrightanswer ચેનલ કે છે. wrightanswer ચેનલ જો તમને આટલું કહેતી હોય તો એને વિડીયોને લાઈક કરવાની તમારી જવાબદારી બને છે દોસ્તો. કમેન્ટમાં જો તમને વાત સાચી લાગી હોય તો તમારે યસ સર લખવાનું દોસ્તો, અને મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી ભાઈ. ચલો ત્યારે ઢંટણ કરતા પહેલો દાખલા તરફ જઈએ આપણે. પહેલો દાખલો શું કહે છે આપણને કે છાયાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. થોડું ટોપિક છે ને થોડો અડવિતરો છે, પણ જો આવડી જાય ને તો બહુ મજા આવવાનો છે. આ એક ત્રિકોણ આપ્યું છે, એમાં 1 2 3 4 5 અને 6 ભાગ આપ્યા છે. એમાં 3 ભાગમાં લાલ કલર કરેલો છે, એટલે જે છાયાંકિત કરેલો છે એ ભાગને આપણે અપૂર્ણાંકમાં દર્શાવવાનું. પહેલા તો આપણને શીખવાડ્યું છે કે પહેલા જો આપણે શું કરવાનું, આ 1, આ 2, આ 3, આ 4, આ 5 અને આ 6. તો જેટલા ભાગ હોય એટલા ભાગ આપણે નીચે લખી દેવાના, નીચે, બરાબર. હવે આપણે છાયાંકિત ભાગ કે છે એટલે 1, 2 અને 3. છાયાંકિત ભાગ કેટલો છે? 3. હવે આવું તો સાહેબ ક્યાંય એમાં પણ નથી, બીમાં પણ નથી, સીમાં પણ નથી કે ડીમાં પણ નથી. 3 છઠ્ઠાંશ તો ક્યાંય વિકલ્પમાં નથી. પણ હવે આપણે આને હજુ નાનું રૂપ આપવાનું. ઉપર 3 છે, નીચે 6 છે, તો આને આપણે ભાગી શકીએ. આપણે કરી શકીએ 3 દુ 6, તો 3 3 ઉડી ગયા, ઉપર કશું ના વધ્યું એટલે 1 અને નીચે 2 તો છે જ આપણી પાસે. તો જવાબ આવે 1 દુત્યાંશ. તો 1 દુત્યાંશ તો છે ને વિકલ્પમાં, તો જવાબ છે સી, 1 દુત્યાંશ. ચલો ત્યારે આગળ જોઈએ બીજા નંબરના પ્રશ્ન પર. ઢેન. હવે આમાં શું કરવાનું છે બીજા નંબરના પ્રશ્નમાં? એ ખૂબ જ મજાવાળો છે દોસ્તો દાખલો. હા, આવી ગયો બીજા નંબરનો દાખલો. 6 દસમાંશ, 7 વીસાંશ, 27 પચાંશ અને 19 પચીસાંશ આપણી જોડે છે. આમાં સૌથી મોટો અપૂર્ણાંક સંખ્યા કઈ? આપણી જોડે 4 ઓપ્શન છે. એમાં 6 દશાંશ, 7 વીસાંશ, 27 પચાસ અને 19 પચીસાંશ. હવે આનો આપણે જુઓ છેદ અનુક્રમે દરેકમાં છેદ કેવો છે? છેદ એટલે કે નીચેની સંખ્યા એકમાં 10 છે, એકમાં 20 છે, એકમાં 50 છે અને એકમાં 25 છે. જ્યારે આવું થાય ત્યારે આપણે એમનો લસા લેવો પડે. હવે લસા આમનો તમે લેશો લઘુત્તમ સામાન્ય અવયવ તો 100 આવશે. લસા કેટલો આવશે? 100. તો 100 આવે તો હવે આપણે દરેકની નીચે આપણે 100નો આપણે છેદ સરખો કરી દઈએ એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ સૌથી મોટો અપૂર્ણાંક કયો, બરાબર? તો અહીં નીચે 6 છે, અહીં 10 છે. હવે આને આપણે 100 નીચે કરવા હોય તો દાયે દાયે 100, તો ઉપર પણ 10 કરવા પડે, તો ઉપર 60 છેદમાં 100. ચલો આને આપણે કરીએ 7 વીસાંશ છે, આને કરવા હોય તો 5 વડે ગુણવા પડે, તો ઉપર પણ 5 વડે, તો 7 પંચુ 35 છેદમાં 100. ચલો આને કરવું છે 27 છેદમાં 50 છે, તો 50 દુ 100, અહીંયા ઉપર તો 27 દુ 54 છેદમાં 100, અહીંયા 19 છે ને અહીંયા 25 છે, તો 25 ચોક 100, અહીંયા ઉપર 4 વડે ગુણી નાખીએ તો 76 છેદમાં 100. હવે જો આમાં સૌથી મોટો અપૂર્ણાંક કયો છે તો 76 છેદમાં 100 વાળો આ અપૂર્ણાંક સૌથી મોટો છે. અહીં 60 છે, 35 છે, 54 છે, પણ આ 76 વાળો અપૂર્ણાંક સૌથી મોટો છે. તો એ કયો હતો? 19 25 અંશ વાળો, એટલે કે ડી જવાબ આવશે 19 25. ચલો ત્યારે આપણે ત્રીજા નંબરનો દાખલો લઈએ. બે અપૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર 5 ચતુર્થાંશ છે. જો એક સંખ્યા 5 છઠ્ઠાંશ હોય તો બીજી સંખ્યા કઈ? આપણને આપેલું છે એક સંખ્યા 5 અઠમાંશ છે, આપણે લખી દઈએ બીજી સંખ્યા. હવે આ બંનેનો જવાબ કેટલો આવે છે? તો જવાબ આવે છે 5 ચતુર્થાંશ. હવે આપણે આ જોઈતી સંખ્યા છે બીજી સંખ્યા, એ આપણે એમને એમ રહેવા દઈએ. બીજી સંખ્યા બરાબર અહીંયા આપણી જોડે 5 ચતુર્થાંશ છે, અહીંયા આપણે ગુણાકાર કરીએ, ગુણાકાર કરીએ તો આ બાજુ છે ઊંધું થઈ જાય, 6 ભાગાકારમાં છે તો ઉપર આવી જાય અને 5 ગુણાકારમાં છે તો નીચે આવી જાય. 5 5 ઉડી ગયા તો ઉપર શું વધ્યું? 6 છેદમાં 4. હવે આપણે 6 ના ભાગ પાડીએ તો 3 દુ 6 અને 4 ના ભાગ પાડીએ તો 2 દુ 4, આ 2 2 ઉડી ગયા તો ઉપર આવ્યું 3 છેદમાં 2. તો 3 છેદમાં 2 વાળો વિકલ્પ કયો છે? ત્યાં આવી રહ્યો સી વિકલ્પ છે. આપણો જવાબ આવશે 3 દુત્યાંશ. ચલો આગળ જોઈએ ચોથા નંબરનો દાખલો. આ સરસ મજાનો આપણને આપ્યું છે દાખલો અને સાદું રૂપ આપતા શું જવાબ મળે? 3 ચાલીસાંશ, 7 ચાલીસાંશ, 1 ચાલીસાંશ કે 0? કશું કરવાનું નથી, આપણે પહેલા એક વખત રકમ લખી દઈએ. 1 છેદ 1.19 ચાલીસાંશ વત્તા 3 અઠમાંશ માઇનસ 1.17 વીસાંશ. આપણે આ લખી દીધું. હવે આપણે આને સાદું રૂપ આપવાનું છે તો આપણે પહેલા આ એક એક વાર કૌંસ ખોલી દીધો. આપણે આ કૌંસ ખોલી દઈએ તો પછી આ એક એક વાળો લઈએ, 1 માઇનસ 1 આ લીધા અને પાછળના 19 ચાલીસાંશ વત્તા 3 અઠમાંશ માઇનસ 17 વીસાંશ આપણે એમને એમ રાખ્યું. આ એક ને એક ને જોડે લીધા પ્લસ માઇનસ ને. હવે આ પ્લસ માઇનસ લીધા એટલે એકમાંથી એક જાય તો 0, એટલે ના લખીએ ચાલે. તો આપણી જોડે શું વધ્યું? 19 ચાલીસાંશ પ્લસ 3 અઠમાંશ માઇનસ 17 વીસાંશ. હવે આનો આપણે લસા લઈએ તો લસા આવે આનો 40. લસા કેટલો આવે? 40. 8 અને 20 નો લસા 40 આવે. એટલે આપણે દરેકની નીચે 40 કરવાનું છે. આની નીચે તો છે એટલે 40 એકા 40, 19 એકા 19 વત્તા 3 છેદમાં 8, 8 પંચા 40, તો ઉપર પણ 5 વડે માઇનસ 17, 20 દુ 40, ઉપર પણ 2 વડે. અહીંયા શું આવે? 19 છેદમાં 40 વત્તા 5 તરી 15 છેદમાં 40 માઇનસ 17 દુ 34 છેદમાં 40. આ રીતે આપણને જવાબ મળ્યો, બરાબર. હવે આમાં 19, હવે આ બધામાં છેદ સરખો થઈ ગયો એટલે આપણે આવી રીતે લખી શકીએ 19 વત્તા 15 માઇનસ 34 છેદમાં 40. આનો જવાબ કરીએ એટલે જવાબ આવે આપણને 19 વત્તા 15 એટલે 34 ને આમ થાય 34 માઇનસ 34 છેદમાં 40, તો ઉપર 0 છેદમાં 40. તો જ્યારે અંશમાં 0 હોય ત્યારે આખા દાખલાનો જવાબ 0 બને છે, એટલે વિકલ્પ આવશે ડી આપણો 0 જવાબ. સમજણ ના પડી હોય તો કહેજો, આપણે ફરી સમજાવીશું. 10 કિલોગ્રામ ખાંડમાંથી 3.1 કિલોગ્રામ ખાંડ વપરાઈ જાય તો બાકી કેટલી ખાંડ રહે? તો આપણે આ ચાર ઓપ્શન છે, 5.7 અઠમાંશ, 6.7 અઠમાંશ, 7.1 અઠમાંશ કે 7.7 અઠમાંશ. તો આપણે અહીં શોધી લઈએ બાકી રહેતી ખાંડ. બાકી રહેતી ખાંડ, આ બાકી રહેતી ખાંડ શોધવા માટે આપણે શું કરવાનું છે? આપણે કુલ જે જથ્થો હતો, કુલ જથ્થામાંથી આપણે વપરાયેલ જથ્થો બાદ કરવાનો છે. વપરાયેલ જથ્થો આપણે બાદ કરવાનો છે. આપણો કુલ જથ્થો કેટલો હતો? 10 કિલોગ્રામ. એમાંથી વપરાયો કેટલો? 3.1 અઠમાંશ. આ 3.1 અઠમાંશ છે એને આપણે 8 તરી 24 ને આનો ગુણાકાર કરો, 8 તરી 24 ને એમાં એક ઉમેરી દો એટલે 25 અઠમાંશ કર્યું. હવે આનો આપણે લસા લઈએ અને આપણે આ બાજુ ગુણી નાખીએ. લસા આવશે 8, 10 ગુણ્યા 8 છેદમાં 1 ગુણ્યા 8. આ બાજુ કરીએ 25 અઠમાંશ આપણે એમને એમ રહેવા દઈએ, એટલે 80 છેદમાં 25 છેદમાં, અરે 80 માઇનસ 25 છેદમાં 8. તો 80 માંથી 25 જાય તો જવાબ આવે 55, 55 છેદમાં 8. હવે આનું કરીએ 8 સીતું 8 છંગ 54. હવે આના આપણે ફેરવી દઈએ, 8 છંગ 54 ને ઉપર આવ્યા 7, 6.7 અઠમાંશ છે જવાબ. જવાબ આવશે બી 6.7 અઠમાંશ. ચલો છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં પણ એવું છે ને સરળ રૂપ આપતા શું પરિણામ પ્રાપ્ત થાય? અહીંયા પણ આપણે જો અહીંયા તો આખું જ આ સૂત્ર છે અને આપણે અહીં બેઠા બેઠું નથી લખતા, પણ આ 9 ને આ 3 છે, આ બંનેનો લસા આપણે જો આને આપણે પહેલા કૌંસ ખોલી નાખીએ, આમ કરી દઈએ. આ 9 અને 3 નો લસા 9 આવશે, એટલે અહીંયા આપણે 2 છેદમાં 3 તરી 9, ઉપર પણ 3 આવશે, વત્તા 4 છેદમાં 9, આ થયું. અને અહીંયા નું આપણે લખી રાખીએ કૌંસમાં 3 પંચમાંશ ભાગ્યા 1.2 તૃતીયાંશ ગુણ્યા 1.1 ચતુર્થાંશ માઇનસ 1 તૃતીયાંશ, પેટી કૌંસ પૂરો. હવે અહીંયા આપણે કરીએ અને કૌંસ છોડીએ તો 3 દુ 6 છેદમાં 9 વત્તા 4 છેદમાં 9 નું આપણે અહીંયા કરીએ 3 પંચમાંશ ભાગ્યા અને 3 એકા 3, 3 ને 2 5 તૃતીયાંશ ગુણ્યા 4 એકા 4, 4 ને 1 5 તૃતીયાંશ, 5 ચતુર્થાંશ અને છેદમાં 1 તૃતીયાંશ. બરાબર. હવે આ આપણે કર્યું, બરાબર. હવે જો અહીંયા આપણે લસા છેદમાં છેદ સરખો છે એટલે 6 અને 4 10 છેદમાં 9 આપણે ડાયરેક્ટ કરી દઈએ છીએ. હવે આ નું છે એ નુને આપણે ગુણાકારના સ્વરૂપમાં ફેરવી દઈએ છીએ. આ નું એટલે આ 3 પંચમાંશ ભાગ્યા 5 તૃતીયાંશ ગુણ્યા 5 ચતુર્થાંશ માઇનસ 1 તૃતીયાંશ, આ રીતનું આપણી જોડે આવ્યું, બરાબર. હવે આ આપણે આને ઉડાડી શકીએ, 5 દુ 10, 3 તરી 9, એટલે અહીંયા આવ્યું 2 તૃતીયાંશ ભાગ્યા 5 તૃતીયાંશ ગુણ્યા 5 ચતુર્થાંશ માઇનસ 1 તૃતીયાંશ આવ્યું આપણી જોડે. હવે આપણે આને ગુણાકાર ભાગાકારને ગુણાકાર કરી દઈએ. 2 તૃતીયાંશ ગુણ્યા આ છેદ છે એને આપણે ઉપર લઈ જઈએ. જ્યારે આપણે જગ્યા બદલીએ ત્યારે કમ્પલસરી આપણે નિશાની બદલવી પડે. હવે જો અહીંયા 2 દુ 4, બરાબર, આ 3 3 ઉડી ગયા, 5 5 ઉડી ગયા, એટલે ઉપર કશું નથી, એટલે 1 અને નીચે 2 માઇનસ 1 તૃતીયાંશ. આપણી જોડે શું વધ્યું? 1 દુત્યાંશ માઇનસ 1 તૃતીયાંશ. હવે આનો લસા કરીએ તો 6 આવે. ચોકડી ગુણાકાર કરો અથવા લસા કરો તો 1 છેદમાં 2 એટલે 3 થી ગુણાકાર કરો, માઇનસ 1 છેદમાં 3, અહીં 2 થી ગુણાકાર કરો તો ઉપર શું વધ્યું? 3 એકા 3 ને નીચે 6, માઇનસ 2 એકા 2 નીચે 6, તો 3 માઇનસ 2 છેદમાં 6, તો 3 માંથી 2 જાય 1 છેદમાં 6, તો 1 છેદમાં 6 જવાબ છે. તો યસ, 1 છેદમાં 6 જવાબ છે. તો જવાબ આવશે બી, 1 છઠ્ઠમા અંશ. ચલો 7 નવમાંશને શબ્દોમાં કઈ રીતે લખાય? તો આપણને આવડે છે કે 7 નવમાંશ આપણને કહ્યું છે કે 7 નવમાંશને શબ્દોમાં કઈ રીતે લખાય? તો 7 આ રીતે લખાય. આપણે બોલીએ છીએ તે 7 નવમાંશ, બરાબર, 7 નવમાંશ. તો આવું ક્યાં લખેલું છે? તો વિકલ્પ નંબર એ જવાબ સાચો આવે, 7 નવમાંશ. ચલો અહીંયા આઠમો દાખલો જોઈએ, 11 સત્રાંશ. હવે જેવું બોલીએ છીએ એવું લખવાનું, 11 સત્રાંશ નીચે 17, 11 સત્રાંશ આપણે લખી નાખ્યું. તો 11 સત્રાંશ આમાં ક્યાં રહ્યું? સી વિકલ્પ આવે, 11 સત્રાંશ. ચલો નવમો દાખલો જોઈ લઈએ. જે અપૂર્ણાંકની કિંમત 1 કરતા ઓછી હોય તે અપૂર્ણાંકને શું કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક કે દશાંશ અપૂર્ણાંક? તો જે અપૂર્ણાંકની કિંમત 1 કરતા ઓછી હોય એને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. ચલો આગળ જોઈએ દસમું, એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકોના ગુણાકાર કરતા શું જવાબ આવે? જેમ કે આ 5 તૃતીયાંશ છે અને આ 3 પંચમાંશ છે, આ એકબીજાનો વ્યસ્ત હોય એનો આપણે ગુણાકાર કરીએ તો જવાબ શું આવે? 1. તો તે અપૂર્ણાંકના અંશના ગુણાકાર જેટલો 0, તે અપૂર્ણાંકના છેદના ગુણાકાર કેટલો, જવાબ 1. તો આપણે જોયું કે આનો વ્યસ્તનો આપણે ગુણાકાર કર્યો, જવાબ કેટલો આવે? એટલે કોઈ પણ એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકનો આપણે ગુણાકાર કરીએ તો હંમેશા જવાબ કેવો આવે? 1 આવે છે દોસ્તો. તો અહીંયા આપણે પ્રથમ 10 માર્ક્સનો આપણે તમારો ટેસ્ટ લીધો. તમારે કમેન્ટમાં મને કે 10માંથી કેટલા આવ્યા, તમારી ટેસ્ટ જાતે તમે લીધી હોય તો જણાવવાનું છે. જ્યાં તમને સ્પીડ વધારે પડતી હોય ત્યાં તમે વિડીયોને સ્ટોપ કરીને તમે દાખલો ગણી શકો છો. તો સૌ મિત્રો કમેન્ટમાં ખાસ દોસ્તો યસ સર લખવાનું ભૂલવા નથી, તમારું નામ લખીને તમારી હાજરી પુરાઈ શકો છો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.